અમદાવાદથી પગપાળા ચાલીને દ્વારકા પહોંચેલી દીકરી એન્જલ હવે તેમની માનતા પૂર્ણ કરી તેમના વતન અમદાવાદ તરફ પાછી ફરી રહી છે. કહેવાય છે કે તેઓ ઘરે જતી વખતે તેમની સાથે ઘણું બધું લઈ જાય છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે છ વર્ષની દીકરી એન્જલ પટેલે અસાધારણ શ્રદ્ધા અને હિંમતનું પ્રદર્શન કરી અમદાવાદથી દ્વારકા સુધીની આશરે ચારસો ને પચાસ કિલોમીટરની દંડવત યાત્રા પૂર્ણ કરી છે અને જન્માષ્ટમી નિમિત્તે ભગવાનની પૂજા કરીને ધન્યતા અનુભવી છે. આજે તેઓ પોતાના ઘર તરફ રવાના થઈ છે. ત્યારે ચાલો મિત્રો, આપણે જાણીએ કે એન્જલ દ્વારકાથી તેમની સાથે શું શું લઈ જાય છે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, એન્જલ જેવી નાની બાળકી જ્યારે આટલી કઠોર તપસ્યા અને શ્રદ્ધા સાથે યાત્રા પૂર્ણ કરે છે, ત્યારે તે ઘરે પરત ફરતી વખતે માત્ર ભૌતિક વસ્તુઓ જ નહીં, પરંતુ જીવનભરનું ભાથું સાથે લઈ જાય છે. ઘરે પરત ફરતી વખતે એન્જલ પોતાની સાથે જે લઈ જશે તેને બે ભાગમાં વહેંચી શકાય છે. પહેલું, પ્રસાદ અને સંભારણા. મિત્રો, ભગવાનને ચડાવવામાં આવેલો અને તેમના આશીર્વાદ રૂપે મળેલો પ્રસાદ, જેમ કે મીઠાઈ, માખણ, મિશ્રી વગેરે છે, તેઓ સાથે લઈ જશે. ધ્વજાજી. મિત્રો, દ્વારકાધીશના મંદિર પર ચડતી ધ્વજાનું નાનું સ્વરૂપ જે ઘરે મંદિરમાં રાખવા માટે ભક્તો શ્રદ્ધાથી લઈ જાય છે. ગોમતી ચક્ર. મિત્રો, પવિત્ર ગોમતી નદીમાંથી મળતા ગોમતી ચક્રને ભગવાન શ્રી કૃષ્ણના સુદર્શન ચક્રનું પ્રતીક માનવામાં આવે છે. તેને ઘરમાં રાખવું શુભ મનાય છે. ભગવાનની છબીઓ અને મૂર્તિઓ. મિત્રો, દ્વારકાધીશની સુંદર તસવીરો કે નાની મૂર્તિઓ પણ તેઓ સાથે લઈ જશે. લોકો તરફથી મળેલી ભેટ. મિત્રો, યાત્રા દરમિયાન રસ્તામાં મળેલા અસંખ્ય શ્રદ્ધાળુઓ અને પરિવારોએ તેને પ્રેમ અને વાત્સલ્ય રૂપે આપેલી નાની મોટી ભેટો પણ તેઓ સાથે લઈ જશે. અનુભવો અને આશીર્વાદ. મિત્રો, ભગવાન દ્વારકાધીશના અખૂટ આશીર્વાદ. આ યાત્રાનું સૌથી મોટું અને અમૂલ્ય ફળ ભગવાનના આશીર્વાદ છે, જેની અનુભૂતિ તેને જીવનભર રહેશે. મનોકામના પૂર્તિનો સંતોષ. મિત્રો, જે સંકલ્પ સાથે તેણે યાત્રા શરૂ કરી હતી તે પૂર્ણ થવાનો દિવ્ય સંતોષ અને આનંદ તેના મનમાં હંમેશા રહેશે. અદ્ભુત આત્મબળ અને શ્રદ્ધા. મિત્રો, છ વર્ષની ઉંમરે આટલી કઠિન યાત્રા પૂર્ણ કરવાથી તેમના મનમાં જે આત્મવિશ્વાસ અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા દ્રઢ થઈ છે, તે તેની જીવનની સાથે સૌથી મોટી મૂડી સાબિત થશે. હજારો લોકોની દુઆઓ અને શુભકામનાઓ. મિત્રો, રસ્તામાં જે હજારો લોકોએ તેના દર્શન કર્યા, તેની ભક્તિને પ્રણામ કર્યા અને તેને આશીર્વાદ આપ્યા, તે તમામની સકારાત્મક ઉર્જા તે પોતાની સાથે લઈ જશે. જીવનભરનું સંભારણું. મિત્રો, આખી યાત્રાના અનુભવો, લોકોનો પ્રેમ, કઠિનાઈઓ પર મેળવેલો વિજય અને અંતે ભગવાનના દર્શનનો આનંદ, આ બધું તેના માટે એક જીવનભરનું યાદગાર સંભારણું બન્યું રહેશે. ટૂંકમાં, એન્જલ પ્રસાદ અને ભેટ સોગાતોની સાથે સાથે અતૂટ શ્રદ્ધા, મજબૂત આત્મબળ અને હજારો લોકોના આશીર્વાદનું અમૂલ્ય ભાથું સાથે લઈ જશે પોતાની ઘરે.